હવે વાત કરીએ માં અંબાના મહિમા વિશે, તો અંબાજી ભાદરવી પૂનમના મેળામાં બોમ્બ સ્કોડની કામગીરી, જેમાં ડોગ સ્કોડ અને સ્કેનિંગ યંત્રોથી પરિસરનું ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. શણગાર, કચરા પેટી દરેક જગ્યાએ સ્કેનિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે બોમ્બ સ્કોડ રોજ ચેકિંગ કરે છે. તો જે રીતે અંબાજી ભાદરવી પૂનમના મેળામાં બોમ્બ સ્કોડ દ્વારા પણ કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. હજારો લાખો ભક્તો અત્યારે અંબાજી ખાતે પહોંચી રહ્યા છે માના દર્શન કરવા માટે, ત્યારે સુરક્ષાના તમામ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યા છે.
અંબાજી ખાતે આજે ભાદરવી પૂનમનો આ ચોથો દિવસ અને મંદિરના પરિસરમાં અત્યારે જ્યારે માને થાળ ધરાવવામાં આવતો હોય છે ત્યારે 12 વાગ્યાનો સમય કે જ્યારે ભક્તો એ મંદિરના પરિસરમાં હોતા નથી, ત્યારે ડોગ સ્ક્વોડ દ્વારા, બોમ્બ સ્ક્વોડ દ્વારા જે રીતે અત્યારે આ ચેકિંગ કરવામાં આવી રહી છે, દરેક વસ્તુને એ યંત્રો દ્વારા ચેક કરવામાં આવે છે. અહીંયા ડોગ સ્ક્વોડ દ્વારા જે રીતે દરેક વસ્તુને સૂંઘવામાં આવે છે, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આ આખી પ્રોસેસમાંથી જે રીતે બોમ્બ સ્ક્વોડ જે છે એ અત્યારે પસાર કરે છે. બધી જ વસ્તુઓને, એ નાની નાની વસ્તુઓને પણ ચેક કરે છે. કચરાની પેટી હોય કે પછી ફૂલહારનો જે શણગાર કરવામાં આવ્યો હોય છે એ બધી જ વસ્તુઓને ચેક કરવામાં આવતું હોય છે. મંદિર પરિસરથી લઈને ચાચર ચોક હોય કે પછી જેટલી પણ જગ્યા કે જ્યાંથી ભક્તો પસાર થતા હોય છે, આ બધી જ જગ્યાને એક નાની નાની વસ્તુઓને ચેક કરવામાં આવે છે. અત્યારે આ બધી જ પ્રોસેસમાંથી ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ એ પસાર થતું હોય છે. નાની નાની વસ્તુઓ ચેક કરતા હોય છે. એ પોતાના યંત્રો લઈને ફૂલહારનો શણગાર હોય કે પછી જ્યાંથી લાખો ભક્તો પસાર થવાના છે એ દરેક જગ્યાને કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ માટે ચેક કરવામાં આવતી હોય છે. 12 વાગે કે જ્યારે માને એ સુવર્ણ થાળીમાં ભોગ ધરવાનો હોય છે ત્યારે આ પ્રોસેસ કરવામાં આવતી હોય છે. જે રીતે આપ જોઈ રહ્યા છો, આ બોમ્બ સ્ક્વોડ દ્વારા દરેક જે ચૂંદડી રાખવાની જે આ રાખવામાં આવતી હોય છે, જેટલા પણ એ ચૂંદડી રાખવાની જગ્યા કે પછી જેટલા પણ એ ડસ્ટબિન હોય છે એને પણ ચેક કરવામાં આવતા હોય છે. કેમેરામેન વિકી સાથે વિક્રમ, અંબાજી મંદિર, Gujarat First.